34 હો, 34 હો, 34, 34 હો. 1, 2, 3, 4, 5, 15, 20, 30, 35 હો. હે, એક 35, એક. હલો, જો જો.
ના ના, એમના પૂછી પૂછી.
35 ને એક જ થયો.
જીરામાં.
વાઘાણી.
3501 રૂપિયો, મીડિયમ માલ ટાઈપ. 35.
33 97, મોટો 33 97, 98, 99, 34 હો, 34 હો, 1, 2, 3, 5, 15, 20, 30, 48, 50, 60, 34, 60.
સાંજે પાડતી સવારમાં 2-2.5 રૂપિયા આવે શું ચાલ્યું?
ના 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 ના. 34, 60, 61 મોટો 62, 63, 5, 70, 15, 85, 96, 97, 35 હો. 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 30, 48, 50, 52, 3, બરાબર, 60, 70, 15, 85, 90, 96, 97, 36 હો. 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 25, 25 મંગલા.
3625 રૂપિયા. માલ સારો, સફેદ દાણાની સાઠ સાથે.
33, 33, 33, 33,
આ ભાઈ બોલે.
34, 34, 34, 34 મોટો 34, 35, 35, 35, 35, 36, 38, 38, 48, 50, 80, 85, 80, 35, 80, 81, 82, 85, 90, 36 હો, 36 હો. 1, 2, 3, 4, 5, 10, 11, 12, 15, 20, 30, 48, 50, 52, 53, બરાબર, 60, 70, 15, 70, 36, 70 મંગલા.
3670 રૂપિયા. માલ સારો, સફેદ દાણાની સાઠ સાથે.
ભરીને પૈસા ન જાય એમાં મળે પૈસા.
34, 34 હો.
સારું હે, શું કહો છો?
આગા મોટો હજે.
હાલે.
34, 34 હો.
હાલે.
હાલો હાકો ને આમાં.
આગા મોટો 34 હો છે. તારે ભાઈ બીજું ભાઈ.
હાલે ભાઈ, હાલતો દી નથી હો, બીજા છે. આ ફોન હાલે છે કે?
38, 48, 38, 80, 34, 80, 80, 81, 85, 96, 35 હો, 35 હો.
હાલો હાલો.
થઈ જાય પાછું.
70 રૂપિયા કરીને દઉં.
3500 રૂપિયા, મીડિયમ માલ.
કાંઈ વાંધો નહીં, 80 કરીને ચીઠી દે ભાઈ.
35.
ઓલા.
3610 રૂપિયા. દાણો સારો, સફેદ દાણાની સાઠ સાથે.
જીતુ બાપુ મોટો 36, 31, 15, 20, 30, 36, 30.
હાલો જીતુભાઈ.
હા.
31, 32, 48, 50,
આખા મહિને પછી ભલે
52, 58, 50, 90, 98, 37, 37.
3700 રૂપિયા પૂરા, મીડિયમ સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કાળા તલના બજાર આજે 3000 રૂપિયાથી લઈને 3700 રૂપિયા સુધી જોવા મળી રહ્યા. સુપર માલ આજે આવેલો નથી.